તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર ધારડી વચ્ચે કેરી નામનું વાહન કોઈપણ અગમ્ય કારણોસર પલટી ખાઈ ગયું હતું અને અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ ન થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે.